હર મહાદેવ, જય શ્રી રામ. અમર વ્લોગ નંબર 10માં આવી ગયો છે. આજ છે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ, જો કે પહેલો દિવસ છે. જો અમે જઈએ છીએ દુધાળામાં. જોઈ શકો છો કે અમે પોથી યાત્રામાં પૂગી ગયા છે અને અહીંયા બધા ઘણા મિત્રો હતા. પાછળ જોઈ શકો છો કે કથાના વાચક શ્રી મનીષભાઈ જોશી પોગી ગયા છે અને અહીંયા થઈ રહ્યા છે અને ઢોલી ઢોલ વગાડી રહ્યા છે અને અમે બધા આનંદ માણીને શૂટ કરતા હતા. યાત્રાનો તમે નજારો જુઓ અને વિડીયોને like and share and subscribe કરવાનું તો ભૂલતા જ નહીં. તમે વિડીયોમાં બના રહેજો. જોઈ શકો છો મારા મિત્ર ઋતુરાજ, પુષ્પરાજ, જનકસિંહ બધા અહીંયા પધારી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અમે અમારા ગામના શિવ મંદિરે પોથીની પધરામણી કરવા આવી ગયા છે. સીધા મંડપે જઈશું, બાળ ભૈરવ મહાદેવના અને મહાદેવના દર્શન કરી લ્યો. હવે અમે જઈએ છીએ મંડપમાં. ચશ્મા મળી ગયા છોકરા, તો છોકરા કે અમને પણ વિડીયોમાં લ્યો, તો અમે વિડીયોમાં તેને લીધા. અહીંયા જોઈ શકો છો ભાગવત સપ્તાહનું બોર્ડ આવી ગયું. જઈશું આપણે અંદર. પહેલા આપણે મેલડી માના મંદિરે દર્શન કરીને હવે જઈશું સ્ટેજે. જોઈ શકો છો કે કથાકાર પહેલા તો છોકરા અહીંયા રમવા એવા. તમે જોઈ શકો છો કે અહીંયા થવાની છે સપ્તાહ. જોઈ શકો છો પાછળ પાછળ જ મિત્રો આવતા હતા. જો ને ભાઈ તો મોબાઈલમાં જ જોતા હતા. છે. તમે જોઈ શકો છો કે મારી પાછળ એક કેમેરો છે. કેમેરામાં લાઈવ શૂટિંગ થવાનું છે અને યુટ્યુબમાં લાઈવ થવાનું છે, તો તેની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે જોઈ શકો છો કે કથાકારના અમે સ્ટેજે પહોંચી ગયા અને તમે બધા જોઈ શકો છો આ બધા છોકરા મોજા. પોથીનું આગમન થઈ ગયું છે. તમે બધા જોઈ શકો છો કે બધા હવે મંડપમાં આવી રહ્યા છે. હવે મનીષભાઈ કથા કહેવા આવી ગયા છે. થયા સામૈયા પૂરા અને હવે કથા શરૂ થવાની છે. તમે જોઈ શકો છો કે પોથી આવી રહી છે. તમે જોઈ શકો છો કે પોથી આવી ગઈ છે. હવે થોડી જ વારમાં સપ્તાહ શરૂ થવાની છે.
જોઈ શકો છો, ઘણા મિત્રો ભેગા થઈ ગયા છે અને કેમેરો અહીંયા શૂટ થઈ રહ્યો છે અને પોથી આવી અને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો, શેર ન કરી હોય તો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. સપ્તાહનો આનંદ માણો. આપણો બ્લોગ પૂરો કરવી છે. દિવસ નંબર 1 પૂરો.